Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ખરેખર વાલા મિત્રો, પ્રભુનો ખૂબ ખૂબ આભાર કે આપણે બધા જ વર્ષના છેલ્લા દિવસે અને એમાં પણ છેલ્લી સાંજે પ્રભુનો હા જીવતા ઈશ્વરની સ્તુતિ કરતા તેમનું પવિત્ર નામ લેવાના માટે તેમની સમક્ષ નમી શક્યા છે. હાલેલુયા. જે કેવળ એકલા જ ઈશ્વર છે, જે કેવળ એકલા જ પ્રભુ છે, જે પ્રભુઓના પ્રભુ અને જે રાજાઓના રાજા છે. ના તેમની પહેલા કે ના તેમના પછી કોઈ ઈશ્વર નથી. અને જે અનાદિકાળથી અનંતકાળ સુધી જે ઈશ્વર છે એ પ્રભુની આગળ નમી ગયા છે, જે આલ્ફા અને ઓમેગા છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, ત્રિએક પિતાની સ્તુતિ થાવ, આ પિતા, પુત્ર અને પવિત્ર આત્મા પિતાની સ્તુતિ થાવ. દેવે જગત પર પ્રીતિ કરી. Hallelujah, praise the lord. એટલી બધી શબ્દો નહીં મળે વાંચવામાં, આપણે નાનપણથી બોલવા ટેવાયેલા છે, પણ દેવે જગત પર પ્રીતિ કરી. હાલેલુયા. તેમનો વાલો દીકરો આપ્યો અને વાલા દીકરાએ તેમનું બલિદાન આપ્યું કે આપણો નાશ ના થાય, રક્ત વેવડાયું અને આપણે માટે પિતાનો આત્મા, દેવનો આત્મા, પવિત્ર આત્મા પિતાને મોકલી આપ્યા. હાલેલુયા. તેમની છત્ર છાયામાં આપણે આજે 365મો દિવસ પૂરો કરવાને માટે જઈ રહ્યા છે. હવે જૂજ કલાકોમાં ઘડિયાળમાં તારીખ બદલાઈ જનાર છે. હાલેલુયા. અને આપણા હૃદયમાંથી આભાર સુધીનો ધોધ વહેવાની શરૂઆત થાય છે. નહીં, હું શબ્દ વાપરીશ ધોધ. હા, કેમ કે તેમની અગણિત કૃપા મારા અને તમારા પર છે. હાલેલુયા. ધન્યવાદના અર્પણો ચડાવતા વાલા મિત્રો તેમની આગળ નમી જઈએ.
તેમણે પુષ્કળ આપણું ભલું કર્યું છે. તેમણે આપણી પ્રાર્થનાઓ સાંભળી છે. તેમણે આપણને તંદુરસ્ત રાખ્યા છે. તેમણે ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા છે. આપણી મુશ્કેલીઓમાં આપણને સહાય કરી છે. આપણા સંકટોમાં આપણો બચાવ કર્યો છે, રક્ષણ કર્યું છે. અને જેમ તેઓ તેમની માનીતી પ્રજાની સાથે હતા, તેમ તેઓ અદૃશ્ય રીતે આપણી મધ્યે છે. કેમ કે આ સંગતમાં પણ આપણે બે અથવા ત્રણ કરતા વધારે લોકો છે અને તેમના વચન પ્રમાણે તેઓ આપણી મધ્યે છે. હાલેલુયા. મારો વિશ્વાસ છે, તમારો વિશ્વાસ છે. અને આપણે વિશ્વાસ કરતા કરતા આખા વર્ષમાં આપણે આગળ વધ્યા અને આ વર્ષમાં આપણે જોયું કે દેવે કેટલી અદ્ભુત રીતે આપણને સહાય અને મદદ કરી છે. અને વિશેષ આ માસમાં તેમણે આપણને સમજાવ્યું છે કે આપણે જાણે નવા વર્ષમાં જઈ રહ્યા છે ત્યારે કે તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે, કેમ કે તે પોતાના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. અને કહે છે પ્રભુ કે મારી સાથે જોડાયેલા રહો, વ્યર્થ કામો કરવાનું બંધ કરો. હાલેલુયા. અને એમ પ્રભુ પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા આજની છેલ્લી સાંજમાં, આજની છેલ્લી સાંજમાં, 365મા દિવસમાં આપણે આગળ વધીએ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. અને હું તમને સાચે જ કહેવા માંગુ છું, તમે અને મેં જેમ અને જે રીતે પ્રભુ પર ભરોસો કર્યો, વિશ્વાસ કર્યો, તે પ્રમાણે આપણા ઈશ્વરે આપણા પર મોટી દયા, કૃપા અને કરુણા કરી. Hallelujah, praise the lord. ગઈકાલની તમને સાક્ષી મૂકું કે મેં ગઈકાલે પરમ દિવસના 28 તારીખ, 29 તારીખના મેં એક પોસ્ટ બનાવીને મૂકી હતી કે મારા પિતાને માટે આપ સર્વ પ્રાર્થના કરજો કે એક નાની સર્જરી કરવાની છે, ટ્યુબ ચોકઅપ થઈ ગઈ છે, ટ્યુબ રિવ્યુ કરવાની છે અને ફરીને એકવાર ઇન્જેક્શનો, શસ્ત્રક્રિયા, ચીરો એ બધાને માટે અત્યારે હાલમાં મારા પપ્પાની હેલ્થ સારી નથી.
પ્રભુમાં મારા વહાલા એવા એક વડીલ સાથે વાત કરતા મેં એમની સાથે વાત કરી કે જો ઓપરેશન કરવાનું થશે અને જો કંઈક વધારે થયું અને દાખલ કરવા પડશે તો મારા માટે ઘણી મુશ્કેલીઓ થશે. બીજી મુશ્કેલીઓ એ છે, હમણાં જ તહેવારોનો મહિનો ચાલી રહ્યો છે અને આમાં કોઈ ઇન્સ્યોરન્સ મળતું નથી, એટલે એ પણ મને આર્થિક રીતે મોટો બોજો છે. ત્રીજી બાબત એ છે કે જો તેમને દવાખાને દાખલ કરવામાં આવે તો એમની સાથે કોણ રહે? કેમ કે મારી દીકરી પણ તાવ સાથે સબડી રહી હતી અને જેનો નાનો દીકરો હજી સવા મહિના, દોઢ મહિનાનો જ છે. પ્રભુની આગળ મૂકી દીધું. તેમને પણ વિનંતી કરી કે તમે પ્રાર્થના કરજો. ચોક્કસ તેમણે મદદ કરવાની તૈયારી બતાવી, એશ્યોરન્સ આપ્યો, પણ પ્રભુમાં એવી વિનંતી પણ કરી કે એવું ન બને માટે પ્રાર્થના કરીએ. ચોકઅપ ખુલી ગયું. હાલેલુયા. વાલા મિત્રો, એ પાઇપમાંથી ફૂડ જવાનું ચાલુ થયું, જે એર ટાઈટ કે જેમાં અમે 28મીના રોજ, 29મીના રોજ ફૂડ નાખવા પ્રયત્ન કરીને થાકી ગયા. 29મીનો આખો દિવસ નજીવું એમએલ પાણી, દવા તેમના શરીરમાં જઈ શક્યું ખોરાક વિના. આગળ શું થશે એની પ્રભુને વિનંતી કરતા, સારું થાય માટે પ્રભુને અરજ કરતા અમે હોસ્પિટલ ગયા. 30મીની સવારમાં અમે ત્યાં હતા. ડૉક્ટરે જોયું, ડૉક્ટર કહે છે ફૂડ જઈ રહ્યું છે. અમે પણ સરપ્રાઈઝ થઈ ગયા. હાલેલુયા. બધો સામાન લઈને ગયા હતા, જે નાખવાનું, લાવવાનું, બધું જ ખરીદી લીધું હતું. એમની દવા, એમને બેહોશ કરવા માટે જે ચામડી બેહોશ કરવા માટે લોકલ કહેવાય, બધું જ કરી દીધું હતું. પણ પ્રભુએ અદ્ભુત રીતે એ શસ્ત્રક્રિયા ન થવા દીધી અને એની પહેલા તેમને પ્રભુએ સાજા કર્યા. ચોક્કસ ડૉક્ટરે કહ્યું કે હવે આ પરિસ્થિતિમાં એમના માટે કંઈ કરી શકાય એમ નથી.
કદાચ જગતના બાળકો તરીકે વિચારીએ તો રડવું આવે, દુઃખ થાય કે હવે મારા પિતા માટે કોઈ સ્કોપ નથી. પણ મેં એમ કહ્યું, મારા પ્રભુ છે મારી સાથે અને એ જે પ્રમાણે કહેશે એ હું સ્વીકારીશ. તેઓ આવી પરિસ્થિતિ, આનાથી પણ ખરાબ પરિસ્થિતિ અને એનાથી પણ ખરાબ પરિસ્થિતિમાંથી ઊભા કરી શકે એવા દેવ છે. અને જો તેમની ઈચ્છા છે બીજી કોઈ, તો એ પણ હું માનવાને માટે પ્રભુની આગળ નમેલો છું. હાલેલુયા. વર્ષના છેલ્લાથી બીજા દિવસે પણ પ્રભુએ તેમનો મહિમા દેખાડ્યો. આ સનાતન સત્ય છે વાલા મિત્રો, જેમાં રજે રજ શબ્દ ખરો છે. હાલેલુયા. એવા ઈશ્વર આપણી સાથે અત્યારે હમણાં પણ છે. અને તમારા માટે પણ કહીશ કે તમે બીસો નહીં, ગભરાશો નહીં. જો આખું વર્ષ આપણા ઈશ્વર આપણી સાથે રહ્યા છે અને તેમણે આપણી સંભાળ લીધી છે, રાખી છે અને નવા વર્ષમાં તેઓ આપણને લઈને આવ્યા છે, ત્યારે આગળ બીએ નહીં, ગભરાઈએ નહીં અને આનંદ સાથે નવા વર્ષ તરફ આગળ વધીએ. પ્રભુ આપણી સાથે છે. Hallelujah, praise the lord. અને જ્યારે પ્રભુ આપણી સાથે છે ત્યારે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં બીવાની જરૂર નથી. હાલેલુયા. આખો વર્ષ પ્રભુએ તેમના વચનો દ્વારા આપણને આશીર્વાદ આપ્યો છે, એમ જાન્યુઆરી માસમાં પણ તેઓ આપણને આશીર્વાદ આપશે. જેમ આ માસમાં ગીતશાસ્ત્રો 127:2 પ્રમાણે તેમણે આશીર્વાદ આપ્યો, એમ નવા માસમાં પણ તેમનું નવું વચનથી આપણે આશીર્વાદિત થવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા અમે સ્તુતિ કરીએ છીએ કે પ્રભુ, વર્ષની આ છેલ્લી સાંજે પણ અમે તમારું ભજન કરવાને માટે અમે બધા ભેગા મળી શક્યા છે. અને પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અમારામાં એવી એકતા આપજો કે નવા વર્ષમાં પણ અમે બધા જ મોર્નિંગથી, સવારથી આમાં જ પ્રભુ, અમે બધા ભેગા મળીને તમારી સ્તુતિ કરીએ, આરાધના કરીએ. અમને શૈતાન અલગ ન કરે, કોઈ કાન ભમણી લીધે નહીં, કોઈ ચડવણી લીધે નહીં, કોઈ ખરાબ બાબતોને નહીં, કે પ્રભુ કોઈ રૂકાવટોને લીધે નહીં, પણ પ્રભુ, જેમ અમે 365 દિવસ સવાર અને સાંજ તમારી આગળ નમી શક્યા છે, એમ જ પ્રભુ, અમે નવા વર્ષમાં પણ આવનાર 365 દિવસ સુધી અમે રોજે રોજ સવાર અને સાંજે વિના સંકોચે, અમે તમારી આગળ, હા, કોઈ પણ રૂકાવટ વગર અમે તમારી આગળ નમી શકીએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હાલમાં પણ પ્રભુ, જે ઓડિયો, વિડીયો યુટ્યુબ અને ફેસબુક દ્વારા અને પરમેશ્વર પિતા વોટ્સઅપ દ્વારા એકબીજાને મોકલવામાં આવે છે, શેર કરવામાં આવે છે, એના દ્વારા પણ તમે મહિમા પામો, એ કામોને પણ આશીર્વાદ આપો. આખું વર્ષ જેમણે તમારું આ સેવાનું કાર્ય કર્યું છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દો રાજા. અને તેમના ઘરોમાં જે કંઈ અત્યારે ખોટ છે, એ ખોટ તમે દૂર કરો. નવા વર્ષમાં એક એક લોકો આનંદ સાથે પ્રવેશ કરે પ્રભુ, એના માટે પ્રાર્થના કરે છે. તેમના કુટુંબની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, સર્વ પ્રકારની અઘટિત અમંગળ બાબતો તમારા લોકો, તમારા રક્તમાં ખરીદાયેલા તમારા બાળકોના શરીરની વિરુદ્ધની બાબતો, તેમના કુટુંબની વિરુદ્ધની બાબતો, તેમના જીવનની વિરુદ્ધની બાબતો, આત્મિક જીવનની વિરુદ્ધની બાબતો, તેમની જોબ અને બિઝનેસની વિરુદ્ધની બાબતો, તેમના લગ્ન જીવનની વિરુદ્ધની બાબતો, તેમના આશીર્વાદની વિરુદ્ધની બાબતો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે અમારું હૃદય લઈને તમારી પાસે આવ્યા છે. આખું વર્ષ પ્રભુ, જે કંઈ અમારાથી ભૂલો થઈ છે, ગુના થયા છે, એને તમે માફ કરો. જેમ આખું વર્ષ તમે માફ કર્યા છે, એમ અત્યારે પણ માફ કરો. અમારા બોલવા દ્વારા, વિચારો દ્વારા, વાણી દ્વારા, પોસ્ટ દ્વારા, સંદેશાઓ દ્વારા પ્રભુ, જો કોઈના હૃદયને અમે દુઃખ પહોંચાડ્યું છે, તો અમને તમે માફ કરજો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, જેમ પ્રભુ તમે આખું વર્ષ અમે માફી આપી છે, આજે પણ અમને માફ કરો, નવી તક આપો અને નવા વર્ષમાં તમે અમને દોરી જાઓ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમને તમારી હમણાં તત્કાળ જરૂર છે પ્રભુ, તમે તેમને મદદ કરો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ, મકાનનો, લોનનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, નવી જોબ આપો, બિઝનેસ આપો પ્રભુ પિતા. જેમના આવકના રસ્તાઓ બંધ થઈ ગયા છે પ્રભુ, તમે તેમને આવકના નવા નવા રસ્તાઓ આપો પ્રભુ પિતા. જેમના ઘરોમાં બીમારીઓ છે પ્રભુ, હોસ્પિટલમાં છે, કેન્સર છે પ્રભુ, આઈસીયુમાં છે પ્રભુ, ઘરમાં બીમાર હાલતમાં છે પ્રભુ, અને પ્રભુ જાત જાતના રોગોનું નિદાન થયું છે, ત્યારે પ્રભુ અમે કેવળ અને કેવળ તમારા રક્તનો દાવો કરીએ છીએ, જેમાં તમામ રોગો અને 39 ફટકામાં પ્રભુ અમે કબૂલ કરતા સર્વ રોગો પ્રભુ ઈસુના નામમાં દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે કંઈ પાપ પ્રભુ તેમના ઘરોમાં, જીવનમાં જાણે પ્રભુ આવી ગયા છે પ્રભુ, પ્રભુ, દારૂ અને જુગાર અને વ્યભિચાર, કુટેવો અને જીદો, લતો, ખોટો સંગ, પ્રભુ, આ બાબતને છોડાવજો. તેમનો નાશ ન થાય પણ તેઓ અનંત જીવન પામે પ્રભુ, એની માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જે ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ પિતા, એ દૂર કરો. પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરજો. ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. વિદેશ સેવાનો આશીર્વાદ આપજો. જુદી જુદી પરીક્ષા જેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે એમાં પાસ કરજો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો પ્રભુ તમે તેમના દૂર કરજો રાજા. અને પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને તેમની જોબ દ્વારા જે કંઈ પ્રભુ તેમને રિઝલ્ટ આપ, જે કંઈ તેમની જોબ દ્વારા જે કંઈ તેઓ આવકને પ્રભુ જનરેટ કરે, એ આવક પ્રભુ તેમના ઘર માટે, કુટુંબ માટે આશીર્વાદરૂપ બને એવું તમે થવા દેજો. વ્યક્તિગત રીતે જેઓ સેવાઓ કરે છે પ્રભુ, એમના સેવાઓને આશીર્વાદિત કરજો. સંસ્થા સાથે જોડીને કામ કરે છે તેમને પણ આશીર્વાદ આપજો પ્રભુ. અને દરેક વિશ્વાસી ઘરના લોકોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પણ તમે અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી સાથે રહેજો, ટીમ સાથે રહેજો, સાંભળનાર સાથે રહેજો, પ્રાર્થના મિનિસ્ટ્રી સાથે તમે રહેજો અને તમામ સેવાઓ દ્વારા કેવળ અને કેવળ તમને એકલાને જ માન અને મહિમા મળે અને હજારો આત્મા જીતી જાય, દરેક ઘૂંટણ, હજારો આત્મા જીતી શકે અને દરેક ઘૂંટણ નમી જાય પ્રભુ, અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દેજો. તમારા લોકોનું તમે રક્ષણ કરજો. નવા વર્ષમાં નવા નવા આશીર્વાદ ભરી દેજો. હમણાં સુધી મતલબ બાપોને માફ કરજો અને પ્રભુ નવા વર્ષ.